બે દિવસ પેલા સાંથળી ગામે મારા છોકરાઓને મેં વેન કર્યું તમે વેફર લેવા માટે જોઈ શકો છો આમાં ગ્રામ લખ્યું છે બાલાજીની વેફર છે કોડ નંબર બાલાજી નો વેફર પાંત્રીક ગ્રામ લખી છે તમે જોઈ શકો છો આ વેફર નું વજન દસ ગ્રામ બતાવેલ નથી બતાવતો આ પણ બાલાજીને દસ રૂપિયાની જ વેફર છે

તમારી કંપની નું નામ ખરાબ થાય તમે આવું શા માટે કરો છો થોડા દિવસ પેલા આપડે ટીવી માં જાણવા મળ્યું હતું સમાચાર જોવામાં કે બાલાજીની ની વંદા નીકળ્યા ઓલો નીકળો જે ચાક નીકળ્યા આવું બધું તમે કંપની વાળા એટલા બધા પૈસા કમાવશો તો પબ્લિક અરે પબ્લિક ને આવે ત્યારે કેમ તમે સરખાની કરો છો અને હું બાલાજી તો બધી કોઈ પણ કંપની ની વેફર હોય કે કમી કુરકુરી હોય કે ગમે તે હોય આ પેકેપેક છે પેકેપેક તમે જોઈ શકો છો તો શું નીકળે છે વેફર નીકળે બીજું કાય છે આમાં નાના બાળકો હોય કે નાના મજૂર માણસ હોય આ તમે જો આમાં લઈ લીજો પવન નથી ને તમારી સામુ કેટલી વેપાર નીકળે છે મારી રજૂઆત છે બાલાજી ને કે આ તમારું જો તમારું તમારી કંપની તમે તપાસ કરો તમારા એન્જિનિયર હોય કોઈ મોટા વર્કર હોય તમારા મોટા વર્કશોપ હોય તમે તપાસ કરો તમે આ વેપાર શું આપો દસ રૂપિયા માં એટલી વેપાર આવે